શું મિત્રો, તમે ક્યારેક કલ્પના કરી છે કે કોઈ પ્રાણી પોતાની માતાને મારી નાખે છે? જો કે આ પૃથ્વી પર એક એવું પ્રાણી છે જેની માતાને જન્મ આપતી વખતે ખબર હોય છે કે તેના દુશ્મનને જન્મ આપી રહી છે. વિવિધ પરીક્ષામાં વિવિધ પ્રકારના સામાન્ય જ્ઞાનના પ્રશ્નો આવે છે. આમાંના કેટલાક પ્રશ્નો એવા જટિલ છે કે તમે તેમના જવાબ સરળતાથી વિચારી પણ નથી શકતા. આજે અમે તમને આવા જ કેટલાક પ્રશ્નો અને તેના જવાબ જણાવીશું જે તમે કદાચ પહેલાં ભાગ્યે જ સાંભળ્યા કે વાંચ્યા હશે. આમાંના કેટલાક આપણી આસપાસના પ્રાણીઓ સાથે સંબંધિત છે. આ રસપ્રદ પ્રશ્નનો જવાબ તમને ભાગ્યે જ ખબર હશે. આવો જ એક પ્રશ્ન છે કે શું તમે આ પૃથ્વી પર કોઈ એવું પ્રાણી જાણો છો જે જન્મ પછી તરત જ તેની માતાને મારી નાખે છે? સામાન્ય રીતે માતા અને બાળકો વચ્ચેનો પ્રેમ અલગ પ્રકારનો હોય છે, પછી ભલે તે પ્રાણી હોય કે માણસ, પણ આ પ્રાણી થોડુંક અલગ છે. તમારા માટે એક નાનો સંકેત એ છે કે આ પ્રાણી આપણા ઘરની આસપાસ જ જોવા મળે છે. તે ખૂબ જ ખતરનાક અને ઝેરી પણ છે. જો તમે સાપ વિશે વિચારી રહ્યા હોય તો એ તમારું અનુમાન સંપૂર્ણપણે ખોટું છે. ખરેખર આ પ્રાણી વિષી છે, જે ઘણીવાર નાની જગ્યાઓમાં છુપાયેલો જોવા મળે છે અને તેનું ઝેર ખૂબ જ ખતરનાક હોય છે. આ પ્રાણી સાથે જોડાયેલી રસપ્રદ વાત એ છે કે જન્મતાની સાથે જ તેની માતાને ખાઈ જાય છે. એક માંદા વીસી એક સમય ઓછામાં ઓછા 100 બચ્ચાને જન્મ આપે છે. તે સલામતી માટે તે પોતાની પીઠ પર રાખે છે. આ સમય દરમિયાન વીસીયું તેની માતાનું માંસ ખાઈને પોતાનું પેટ ભરતા રહે છે. આ પ્રક્રિયા ત્યાં સુધી ચાલુ રહે છે જ્યાં સુધી માંદા વીસીનું શરીર પોલું ન થઈ જાય અને તે મૃત્યુ ન પામે ત્યાં સુધી. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો.